નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે અવારનવાર પશુ મંડીના વિડીયો બનાવ્યા છે. બાયડની અંદર લગભગ બધા વેપારીના આપણે વિડીયો બનાવ્યા છે અને બધી ગાયો લગભગ આજે આવી તે બધી જ ગાયો આપણા ચેનલ ઉપર તમને જોવા મળશે. અને તમારે જો આ વિડીયો જોઈ અને ગાયો ખરીદવી હોય અને બાયડ આવવા માંગતા હોય તો આ એમનો નંબર અમે અંદર આપવાના છીએ, તમે કોન્ટેક્ટ કરી અને ગાયો ખરીદી શકો છો. અને અહીંયા આગળ સારી બ્રીડવાળી અને સારી નસલવાળી ગાયો મળી રહે છે. પંજાબનું માલ આવે છે અને લોંગ ટર્મ સુધી સારું એવું દૂધ આપે છે એવું જે પણ પશુપાલકો અહીંથી ગાયો ખરીદે છે તેમનું કહેવું છે. આ મારો પોતાનો રિવ્યૂ નથી, કારણ કે જે પણ મિત્રો અહીંયા આગળથી ગાયો ખરીદીને લઈ જાય છે, પંજાબનો માલ આવે છે અને લોંગ ટર્મ સુધી સારું એવું દૂધ આપે છે. તો આપણે આજે કાળુભાઈની મુલાકાત કરવાની છે અને એમની પાસે કેટલી ગાયો છે તે આપણે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તમને
अपना पंजाब के रहने वाले, भटिंडा जिला, गाय का काम करते हैं हम।
गाय बेचते हैं?
हफ्ते की कम से कम 20-25 गाय बिक्री करते हैं गुजरात बैठ में। कैसी चाहिए वैसी 50 से लेके 1.5 लाख तक गाय बेचते हैं अपन। कब तेरे कहीं लात पट्टी दही हमारी बद्दी गारंटी होगी।
गाय दिखा।
एक गाय देखो ऐसी। देखो, नस्ल वाली गाय है, कोई ऐसी एक नंबर का धंधा करते हैं भाई साहब। सारा माल गंगानगर का आता, कोई यूपी की गाय नहीं आती अपने पास।
ગંગાનગર ગાયો આવે છે અને સારી નસલવાળી જ આવે છે, તમે જોઈ શકો છો વિડીયો.
कोई यूपी का माल नहीं आता अपने पास, पंजाब गंगानगर।
દો દાંતે વાછરડી છે.
इसकी कीमत 65,000 रुपया, कीमत 65,000 रुपया।
दूध कितना देगी?
अब इसके नीचे 8 लीटर डेयरी का भाई साहब, 12-10 लीटर आराम से देगी। कहाँ मर्जी बैठ के निकाली, ऐसे पग उठाने वाली थोड़ी है। देख।
કોઈ લાટ પાટ
बद्दी गारंटी।
ખવાય છે પણ
नस्ल क्वालिटी देखो बच्चे की।
એની ગરીબાઈ તમે જોઈ શકો છો, કેટલી ગરીબ છે, કારણ કે ઘણી જગ્યાએ આપણે ગાયના પગ બાંધ્યા વગર હાથ અડાડીએ તો પણ લાત મારતી હોય છે, પણ આ જે વેપારી છે તે હાથ ફેરવી રહ્યા છે બાવલાની અંદર તો પણ તે દૂધ કાઢવા દે છે અત્યારે વગર ટાઈમ, તો એની નસલ.
हर मंगलवार अपने पास 20-25 गाय होती है बैड के अंदर, दो तबेले अपने 25 से 30 गाय होती है।
दूसरी
बद्दी अपनी है, हाँ?
ये बात
15 लीटर टाइम का दूध है इसके नीचे भाई साहब।
ये भी पंजाब की है?
ये भी पंजाब की, इतनी ठंडी थी।
ये अभी जनी हुई है?
जनी हुई, 15 लीटर टाइम का।
टाइम में 15 लीटर।
देखो।
बस बस ज्यादा।
नस्ल देखो, इसकी क्वालिटी कैसा, प्रिंट, कलर।
એક વસ્તુ જોવા મળી છે કે ગાયોની ગરીબાઈ છે, કારણ કે ઘણી જગ્યાએ ગાય ભટ લઈને લાત મારતી હોય છે, પણ એવું નથી. અને તમે આવી ગાય શાંત ખરીદો તો સારું એવું લોંગ ટાઈમ સુધી દૂધ આપી શકે છે.
ये बच्चे बाल दांत है जी, 18 महीने की बच्ची है ये, 15 दिन की कच्ची है। देखो इसकी क्वालिटी देखो,
15 દન કાચી છે વિવાહની અંદર.
इसकी मुंह की इसकी क्वालिटी जो ले।
बड़ी गाय।
कम से कम भाई साहब 15 लीटर टाइम का दूध देने वाली बच्ची है।
15 से ज्यादा भी दे सकती है, बड़ी है गाय, तुम्हारी मुआवजत है तो अच्छा दूध दे सकती है।
हाँ, चराई के ऊपर है भाई साहब बच्चा, पहले ना 18 महीने की अभी है। इतनी ठंडी है, ऐसी बैठे हो नीचे।
એ આપણે જૂના માણસ.
चलो काका गमती है ओए हैं इनू ये अख भी ले यार ये गाय, हाँ ये गाय, इसकी कीमत 55,000, कल की जनी है। 65,000 रुपया इसकी, 55,000 रुपया। अंदर खाए करिए ताजी है बिल्कुल। इसकी 65,000 रुपया, अभी बच्चा दिया। नंबर लिख लो मेरा।
તો આ હતા બાયડના કાળુભાઈ વેપારી, જે લગભગ 25 વર્ષથી બાયડની અંદર ગાયો સેલ કરવાનું કામ કરી રહ્યા છે અને સારી નસલવાળી ગાયો તમને બતાવી છે. અને આમાં એવું હોય છે કે અમે વિડીયો મૂકીએ તે સમયે આ ગાયો બધી સેલ થઈ જતી હોય છે, પણ ગાયોની અંદર એવું છે કે અવારનવાર આ જ બ્રીડની અને આ જ ક્વોલિટીની ગાયો તેમની પાસે ઉપલબ્ધ રહેતી હોય છે. અને એવું નથી કે આ વેપાર ચાલતો નથી એટલે વિડીયો બનાવવા પડે છે, પણ વેપાર ઓલરેડી ફૂલ ચાલે છે અને તમે જોઈ શકો છો બહાર કે પબ્લિક ફૂલ આવે છે અને ફૂલ વેપાર થાય છે અને અમે માર્કેટિંગ કરીએ છીએ, પણ સારી ગાયો તમને મળી રહે છે. તો આવો તમે. અને ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવે છે. લગભગ અમને ભરૂચ અને વલસાડના પણ ઘણા મિત્રો મળ્યા અને આણંદના પણ ઘણા મિત્રો મળ્યા. તો આ બધા ગાયો ખરીદીને અહીંથી લઈ જાય છે અને સારું એવું પશુપાલન કરી રહ્યા છે. તો તમારે પણ ખરીદવી હોય તો આ જગ્યાએ આવી અને તમને સારી નસલવાળી અને સારી એચએફ ગાયો મળી રહે છે. એની આમાં બીજી વસ્તુ એ કે કોઈ પણ ગાયની અંદર કોઈ ફોલ્ટ આવતો હોય તો પ્રશ્નો ઊભા થતા હોય છે, પણ અમે વેપારીની સાથે નથી, અમે કે પશુપાલકની સાથે નથી, કારણ કે ચેનલની કોઈ જવાબદારી એવી હોતી નથી કે પશુ તમે કઈ રીતનું કન્ડિશનમાં ખરીદ્યું હોય અને કઈ રીતનું હોય તેની સાથે અમે હાજરમાં ના હોય, એટલે અમે કોઈ પણ પ્રકારની જવાબદારી નથી લઈ શકતા, કારણ કે ઘણા બધા પ્રશ્નો આ લાઈનની અંદર ઉદ્ભવતા હોય છે. એટલે તમારે જોઈ વિચારી અને એવું લાગતું હોય તો બે ટાઈમ મિલ્કિંગ કરી અને તમે પશુ અહીંયાથી લઈ જઈ શકો છો, કારણ કે દૂર અહીંથી ગાય લઈ ગયા પછી ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. પણ તમે પહેલાં તમે કોઈ પણ વસ્તુની ધ્યાન રાખો અને ગાય અહીંથી ખરીદીને લઈ જાઓ તો તમને પ્રશ્નો ઓછા જોવા મળે છે. અને લાટફાટની અને ફૂલ દેખાવાની તો આ લોકો ગેરંટી લેતા હોય છે, પણ કુદરતી કોઈ અકસ્માતિક રીતે કોઈ બની જાય પણ પોતાના ઘરે ગાયો તૈયાર નથી કરતા, એ પણ બહારથી લાવીને વેપાર કરતા હોય છે. એટલે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન થાય તો બધા સમાધાન કરી અને આગળ ચાલવું જોઈએ. અને ઘણા બધા મિત્રો કોમેન્ટો ખોટી પણ કરે છે, પણ કોમેન્ટ કરો તો જોઈ વિચારીને કરો, કારણ કે અમારા આ દિવસ રાત દિવસની મહેનત હોય છે ત્યારે આ વિડીયો અમે તમારા સુધી પહોંચાડીએ છીએ. કારણ કે હું અહીંયા લગભગ 50થી 60 કિલોમીટર મારું ગામ દૂર છે, ત્યાંથી અહીંયા આગળ આવી અને તમને સારી સારી ગાડીઓ બતાવવાની કોશિશ કરો છો અને તમે ખોટી કમેન્ટ કરો છો તો અમને એવું ખરાબ લાગે છે અને પ્રોત્સાહન આપવાના બદલે તમે અમને ડિમોટિવેટ કરો છો, તો આવું ના કરો અને અમને અમારું કામ અમારી રીતે કરવા દે. રોજી ઉપર અસર પડે, કારણ કે પોતાની રોજીથી જ પોતાનો પરિવાર ચાલતો હોય છે બધાનો, અને કોકનો ધંધો આપણે ખરાબ કરીએ એ સારું ના કહેવાય.